નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો રૂપાલા વિવાદમાં ગાંધીનગરમાં ભાજપના ક્ષત્રિય નેતાઓની બેઠક જે છે તે પૂર્ણ થઈ ગઈ છે. ગાંધીનગરમાં હર્ષ સંઘવીના નિવાસસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તે બેઠક પૂર્ણ થઈ ગઈ હોવાના સમાચાર. અંદાજે ચાર કલાક સુધી હર્ષ સંઘવીના નિવાસસ્થાને આ બેઠક ચાલી હતી. તો આ બેઠકમાં મહત્વપૂર્ણ મુદ્દાની સાથે રૂપાલાના મુદ્દા પર ચર્ચા, વિવાદ ખાળવા માટેનો પ્રયત્ન. રૂપાલા વિવાદમાં ગાંધીનગરમાં ભાજપના ક્ષત્રિય નેતાઓ વચ્ચે બેઠક થઈ હતી અને તે બેઠક પૂર્ણ થઈ ગઈ છે. રૂપાલાને લઈ અને જે ક્ષત્રિય સમાજ વિરોધ કરતો જોવા મળી રહ્યો છે, ત્યારે આ જે વિરોધ છે, આ જે વિવાદ છે તેને ખાળવા માટે કયા પગલાં લેવાવા જોઈએ તે સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. તો આ જ બેઠકમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે એક તરફ ક્ષત્રિય સમાજ તરફથી આગળ આંદોલનને કેવી રીતે લઈ જવું તેને લઈ અને રણનીતિ ઘડવામાં આવી રહી છે, તો ભારતીય જનતા પાર્ટી પણ વિવાદ કેવી રીતે ખાળવું તે દિશામાં ચર્ચા કરતી જોવા મળી રહી છે. આ જ સંદર્ભે વધુ અપડેટ સાથે સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, આજની બેઠક મહત્વપૂર્ણ હતી. ભાજપના ક્ષત્રિય નેતાઓની આ બેઠક, હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા. શું ચર્ચાઈ રહ્યું છે, કયા નિર્ણયો લેવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે?
બિલકુલ, રાજભવન ખાતે બે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ વચ્ચે એક બેઠક થઈ હતી. બેઠકની અંદર આ વિવાદને કઈ રીતના શાંત પાડવો તેની ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ એ બેઠક પૂર્ણ થયા બાદ સીધી જ બેઠક રાજ્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નિવાસસ્થાને મળી હતી અને તે જ બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી કે આ પ્રકારની જે આંદોલનો ચાલી રહ્યા છે, જે વિવાદ ચાલી રહ્યો છે પુરુષોત્તમ રૂપાલાને, ત્યારે કઈ રીતને ઠારે પાડવો તે અંગે તમામ પ્રકારની ચર્ચા તો કરવામાં આવી, પરંતુ ક્ષત્રિય સમાજ દ્વારા કોઈ પણ યોગ્ય સમાધાનના મૂડમાં ન હોય તેવું પણ સામે જોવા મળી રહ્યું છે. એટલે કે ક્ષત્રિય સમાજ વર્સિસ અત્યારે ભારતીય જનતા પાર્ટીના જે રાજપૂત નેતાઓ જે છે તેના વચ્ચે વિવાદો પણ ઉભા થઈ રહ્યા છે. એટલે બેઠક તો સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ ચૂકી છે. આશરે ચાર કલાક જેટલી બેઠક ચાલી, પરંતુ આ વિવાદને કઈ રીતે ઠારવો તે અંદર ચર્ચા કરવામાં આવી છે.
જી બિલકુલ. જતીન, શું કોઈ અપડેટ મળી રહી છે? શું ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલવાના મૂડમાં જોવા મળી રહી છે? કારણ કે ક્ષત્રિય સમાજ પીછેહટ કરવા તૈયાર નથી, તો બીજી બાજુ રૂપાલા પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે.
બિલકુલ, ક્ષત્રિય સમાજની એક જ માંગણી છે કે તેઓ ઉમેદવાર જે છે તે બદલવામાં આવે. જો ઉમેદવાર બદલવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજની મહિલાઓ જાહેરમાં જોહર કરશે, કમલમ ખાતે જોહર કરશે. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં વિરુદ્ધ મતદાન જે છે તેઓની કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. બેઠક થઈ ચૂકી છે, ચાર કલાકની અંદર બેઠક ચાલી. બેઠકની અંદર યોગ્ય નિરાકરણ આવ્યું હોય તે પ્રકારની સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ, ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય સમાજના નેતાઓ બેઠકો તો કરી રહ્યા છે, પરંતુ ક્ષત્રિય સમાજના નેતાઓની એક જ માંગણી છે કે અમારા નેવું સંસ્થાઓના આગેવાનો જે છે તેની સાથે ડાયરેક્ટ બેઠક કરવામાં આવે અને યોગ્ય નિરાકરણ કરવામાં આવે.
જી આભાર જતીન, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.